અને છેલ્લે સદા ભાવ ટેકો રહે, ભાવની વૃદ્ધિ થાય. સેવાના અનુસરમાં શ્રી ભાગવત ભાવાર્થ શ્રવણમ કીર્તનમ તથા સ્મરણમ વા સદા કાર્યમ બાહિર્મુખ્ય નિવૃત્તે. ધંધામાં જઈએ તો ધંધાના વિચારમાં એવો ઓતપ્રોત થઈ જાય તો આપણને ભગવાન ભૂલાઈ જ જાય. એ એક સહજ વાત છે કે 8-10 કલાક ધંધો કરે ભગવાન ભૂલાઈ જતા હોય. એ પાછા યાદ આવવા માટે શું કરવું? તો ભાગવત દ્વારા એ ભગવાનની લીલાઓ 5 મિનિટ, 2 મિનિટ, 5 મિનિટ પણ ભાગવત વાંચવું, એનું શ્રવણ કરવું, કીર્તન કરવું. ભાગવત કથામાં જવાની જરૂર નથી હોતી, ત્યાં તો બહિર્મુખ થવા હે. કથામાં તો બહિર્મુખ થઈ જાય, કારણ કે પૈસા લઈને એ કથા વાંચતો હોય, એ પૈસા માટે કથા કરી નાટક ચેટક કરતા હોય. એના બદલે ભાગવતની પોથી ઘરમાં હોય, 2 મિનિટ ભાગવતનું દર્શન કરવું, ભાગવતનો પાઠ કરવો, શ્રવણ કીર્તન કરવું ભાગવત દ્વારા, એ ભાગવતને કહેવું, કોઈ સાંભળતું હોય તો આપણે એને સંભળાવવું ભાગવત. અને ભાગવતમાં જે આવ્યું એને યાદ કરીએ તો આપણું ચિત્ત જે બહાર ગયું છે, મલિન થયું છે, એ ચિત્ત પાછું ભગવાનમાં લાગી જાય. એના કારણે બહિર્મુખતા નહીં આવે. આપણો ધર્મની અંદર આપણે સ્થિત રહેશું. ભાવ જે છે, આજે તમને સેવામાં ભાવ છે, પણ કાલે તમને સેવામાં ભાવવાની જવાની ઈચ્છા નહીં થાય. એનું કારણ કે આપણે અનુસરમાં થોડું ભગવાન નામ, મહાપ્રભુજીની વાણીનો પાઠ, થોડુંક ભાગવત ન થઈ શકે તો પુરુષોત્તમ સહસ્ત્રનામ જે છે આપણે ત્યાં છે, એ ગુજરાતી અનુવાદ સાથે પુરુષોત્તમ સહસ્ત્રનામને એકાદ બે શ્લોકનો પાઠ કરવો. આટલું જ કરવાથી થઈ જાય એવું નહીં, મિનિમમ આટલું કરવાનું છે. પછી કોઈની રુચિ જાગૃત થાય, વધારે કરશે તો એની મેળે પ્રભુ કરાવશે. હું તો મિનિમમ એટલા માટે બતાવું છું, વધારે બતાવું તો ભાગી જાય, તો બધા કે આ તો કરાય નહીં, બહુ લાંબો ક્રમ આપી દીધો. પણ થોડીક વાર નાહી ધોઈને ફ્રેશ થઈને બહારથી આવ્યા, થોડીક વાર ભાગવતજી કાંઈક જોઈ લઈએ, દર્શન કરી લઈએ, પણ નિયમિત કરવાથી બધું થશે. આ બધું નિયમિત કરવાથી થશે કે રોજ થોડુંક ભાગવત જોઈએ, 2 મિનિટ થાય, 5 મિનિટ થાય, કથાની જરૂર નથી, બહુ સપ્તાહ સાંભળવાની જરૂર નથી, સપ્તાહ સંભળાય જ નહીં. પૈસા લઈને ભાગવત કરતો હોય એની કથા સાંભળવી જ ન જોઈએ. તો આવા ડાકુઓ કથા કઈ કહીને કરોડો રૂપિયા લઈ ગયા છે આપણે બધા. ઓલા એક જગ્યાએ એક જણાએ કીધું આપણા સંતે કે આ સાધુ નથી, બાપુ નથી, આ ડાકુ છે, બધા સનાતન ધર્મના ડાકુઓ છે, આ બધા પૈસા જ ભેગા કરે છે અને આપણા ધર્મને ગાળો દે છે. અને અલી મોલા કરીને મુસલમાનોના એ તલવા ચાટે છે. બીજું મને એમ કે આ તો કંઈ ભણ્યો ગણેલો નથી, ચાલો, એટલે એ કે હું ભણ્યો ગણ્યો નથી, ખોટે ખોટી પ્રેક્ટિસ કરી લા, હવે તો બંધ કર ખોટી પ્રેક્ટિસ. પહેલાં ભણ ને તો યોગ્ય શાસ્ત્રનું અધ્યયન કર. પહેલાં રામાયણ કે કથા નથી કે સમજી જાઓ. પુરાણ એવું નથી કે તમે એમને વાંચો સમજી જાઓ. પુરાણ માટેની પદ્ધતિથી યોગ્ય ગુરુ પાસે પુરાણને સમજવું જોઈએ તો સમજાય પુરાણ. ભાગવતમાં રાસલીલા શું ભગવાન બધા સ્ત્રીઓને લઈને રાસ કરતા હતા? ના ના ના, એ કંઈ સમજવું જોઈએ. પુરાણની એક પદ્ધતિ છે સમજવાની, આપણી લૌકિક દ્રષ્ટિ એમાં કામ કરે એમ નથી. તો એના માટે યોગ્ય ગુરુ પાસે જઈ અને એ પુરાણ વગેરેને સમજવું જોઈએ. તું ભણ્યો નથી તો અધિકારી જ નહોતો આ રામાયણ કહેવાનો. 30, 35, 40 વર્ષ કથા કહી કહીને બધાનું નિકંદન કાઢી નાખ્યું ધર્મનું, સનાતન ધર્મનું. આ તો ભણેલ ગણેલ વ્યક્તિ પોતે કહે છે હું ભણ્યો નથી, તો જવા દો, આની પાસે કઈ અપેક્ષા રખાય નહીં સારી. પણ થોડો ઘણો ભણેલો વ્યક્તિ, બ્રાહ્મણ ભણેલો વ્યક્તિ, અને એ પણ બહુ રાષ્ટ્રીય સંત જે બિરુદ લગાવવામાં આવે છે, એને પૂછ્યું કે મોરારી બાપુએ આ સ્ટેટમેન્ટ આપ્યું, આ યોગ્ય છે? બાપુ કોઈ દી ખોટું બોલે જ નહીં. મેં ગિરિરાજ ધરણ કે મને આ બ્રાહ્મણ કંઈ ભણેલું છે, આની પાસે કંઈ અપેક્ષા હતી ક્યાંક આને યોગ્ય વ્યાખ્યા આને કરશે કાંઈ. બાપુ કોઈ દિવસ ખોટું બોલી શકે જ નહીં, એટલે અમને દ્રઢ વિશ્વાસ છે. તો કૃષ્ણમાં વિશ્વાસ નથી તમને બધાને, કૃષ્ણમાં વિશ્વાસ નહીં, કૃષ્ણ ખાલી કમાવા માટે વાપરો છો, કૃષ્ણમાં વિશ્વાસ નથી. કૃષ્ણના મોટા ભાઈ જે વેદરૂપ બલદેવજી જે છે એ નીચે દારૂ પીને દારૂડિયા બતાવ્યા બલદેવજીને, તો તમે એમ બોલો છો કે બાપુ કોઈ દી ખોટું ન બોલે. તો બાપુના ભક્ત છો, કૃષ્ણના ભક્ત નથી. તમે રામના ભક્ત નથી, તમે કૃષ્ણના ભક્ત નથી, તમે આ બાપુના ભક્ત છો એ ખબર પડી ગઈ. તો આ બ્રાહ્મણ જે ભણેલો એની પાસે કેટલાય બ્રાહ્મણો ભણે છે, ગુરુકુલો ચલાવે છે, તમે શું પ્રાપ્ત થશે કે તમારી નિષ્ઠા એ કૃષ્ણમાં નથી. કૃષ્ણ તમારી માટે ખાલી કમાવાનું સાધન છે. કૃષ્ણ નામે પૈસા ભેગા કરો છો ને આપણે બધા મૂર્ખ થઈને એના નામે પૈસા આપણે આપીએ છીએ. એ જ આપણા મહારાજો ઠાકુરજીના નામે પૈસા ભેગા કરીને પોતે ગાડી બંગલામાં ફરે છે. આપણા મહારાજો બધા પુષ્ટિમાર્ગના આચાર્યો પણ આ જ કામ કરે છે. ધર્મનું શિક્ષણ આપવું જોઈએ. આ ગળા છે ને બેસાડવા પડે, આ આટલો સ્વાધ્યાય કરવો પડે, આ 6 6 8 8 કલાક જે છે એ શિક્ષણ આપવું એ અમારું કર્તવ્ય છે. ખાલી ઠાકોરજીનું મંદિર ઊભા રાખી દીધા અને એના પૈસા ભેગા કરીને ગાડી બંગલામાં ફરીએ એ અમારું કામ નથી, ક્યારેય પણ નથી. એની માટે પાછા આપણે પણ જાગૃત થવું પડશે કે એવા મહારાજના સકંજમાં ફસાવવું નથી. આપણે તો ધર્મનું આચરણ કરવું છે, ભગવાનમાં વિશ્વાસ રાખવો છે, કૃષ્ણના ભક્ત બનવું છે, કૃષ્ણના આશ્રિત બનવું છે. આજે આવા લોકો ધર્મના, સનાતન ધર્મની અંદર આવા લોકો ઘૂસી ગયા છે, વ્યાસપીઠ ઉપર બેસી બેસીને આવી ભ્રામક વાતો કરીને લોકોને બહેકાવી રહ્યા છે, મુસ્લિમ ધર્મનો પ્રચાર કરી રહ્યા છે. અને આપણા પ્લેટફોર્મમાંથી અલી મૌલાની ધૂન બોલે, રામ નામની ધૂનમાં તને શું ઓછું લાગતું હતું એ કે, રામ નામમાં તને શું ઓછું લાગતું હતું એ કે, પાછળ મોટું હનુમાનજીનું ચિત્ર લગાવે અને એ પાછળ શું કહે કે હનુમાનજી જેવા કોઈ દેવ નથી. આ કેનો ફોટો લગાડ્યો પાછળ? વ્યાસપીઠની પાછળ શું લગાડે છે? હનુમાનજીનો ફોટો લગાડે. હનુમાનજી નામનો કોઈ દેવ નથી, આ વાયુ હોય એ હનુમાનજી. આવી તો હા, એ કહે છે આ વાયુ જે ફરી રહ્યો છે એ હનુમાનજી છે. આ વાયુ હનુમાનજી કોઈ જેવા કોઈ થયા નથી, એ કોઈ દેવ નથી. તો આ કેનો ફોટો પાછળ લગાડીને મૂરખ બનાવે તું? તું કોને કેને મૂરખ બનાવે છે તું આ ફોટા લગાડી લગાડી? નહીં તો કે આની પાસે જવાબ કોણ માંગે? કારણ કે આપણે શાસ્ત્ર વાંચતા નથી. આપણે આવા લોકોની મૂર્ખાઈને પણ ચલાવી રહ્યા છે. કરોડો રૂપિયા લઈ ગયા છે આપણી પાસેથી. એટલે આપણે સાવચેત થવું જોઈએ. રોજ થોડુંક ભાગવત આપણે વાંચી લઈએ, શું વાંધો છે? રોજ થોડુંક ભાગવત વાંચીએ. અને જે ભાગવતના એક શ્લોકના ચોથા ભાગનો પણ કોઈ પાઠ કરે તો ભાગવતના મહાત્મ્ય કીધું છે કે એનું ઘર ઘર નહીં પણ સકલ તીર્થ છે.
ચોથા ભાગનો શ્લોક, આ એક શ્લોક થયો એનો ચોથો ભાગ, એટલે એક લાઈનની અડધી લાઈન એમ કહો ને ચાલે, બે લાઈનમાં શ્લોક હોય તો એની અડધી લાઈન જે છે એટલો પાઠ પણ કોઈ ભાગવતનો રોજ કરતો હોય તો એનું ઘર તીર્થ છે. એક શ્લોકનો પાઠ કરતો હોય તો નિશ્ચિત ભગવત પ્રાપ્તિને પ્રાપ્ત કરે છે, ભગવાનને પ્રાપ્ત કરે છે. આવું ભાગવત મહાત્મ્ય બતાવ્યું છે. આપણે ત્યાં તો ભાગવતનો રોજ પાઠ કરશું તો ભક્તિ દ્રઢ થશે. પ્રેમનો અન્ય સાધનમ લોકે નાસ્તિ મુખ્યમ પરમ મહત શ્રી ભાગવતમેવાત્ર પરમ તસ્ય સાધન. આપણા ભગવાનમાં પ્રેમ નથી, કાંઈ વાંધો નહીં, પણ ભગવાનમાં પ્રેમ કરાવવાનું સાધન છે ભાગવત. ભાગવત ભગવાનમાં પ્રેમ કરાવે, પિતૃની મુક્તિ માટે નહીં, વળગાડ દૂર કરવા માટે નહીં, પિતૃની બાધા દૂર કરવા માટે નહીં, પણ ભગવાનના પ્રેમ માટે તમે ભાગવતના એક શ્લોકનો પણ પાઠ કરો, એના અર્થનો વિચાર કરો, આચાર્ય ચરણની કોઈ વ્યાખ્યાનો વિચાર કરો. એક શ્લોક, અડધા શ્લોક, અડધા શ્લોકનો પણ અડધો, પાંચ શ્લોકનો પણ ભાગવતનો પાઠ કરો, એનાથી બહિર્મુખતા દૂર થાય છે. એટલે મિનિમમ વાત કહું છું. હવે આટલું પણ જો ગુરુમાં વિશ્વાસ હોય, આચાર્યમાં વિશ્વાસ હોય, આ માર્ગમાં વિશ્વાસ હોય, તો આટલું પણ આપણું ધર્મ આપણને તારી દેશે. આવા મૂર્ખોની ઝાલમાં આપણે નહીં ફસાઈએ, આવા પાખંડીઓની છેતરામણી કોઈ પણ રીતમાં આપણે નહીં આવીએ. આપણે કથામાં ક્યારેય નહીં બેઠા હોય, કારણ કે આપણે ભાગવત જાણીએ જ છીએ. રોજ ભાગવતનો પાઠ કરવો જોઈએ. શ્રી ભાગવત ભાવાર્થ શ્રવણમ કીર્તનમ તથા સ્મરણમ વા સદા કાર્યમ બાહિર્મુખ્ય નિવૃત્તે. ક્યારેય આપણે ભગવાનથી વિમુખ નહીં થઈએ. આપણી બહિર્મુખતા ભગવાનથી વિમુખતા આવી ગઈ હોય તો પણ ભાગવતના પાઠ કરવાથી, ભાગવત અનુસંધાન કરવાથી, શ્રવણ કરવાથી, કોઈ એક વાંચે બીજું સાંભળે તો જે વાંચે છે એ કીર્તન કરાવી રહ્યો છે, સાંભળી રહ્યા છે, શ્રવણ છે, કાંઈક ભાગવત આપણે આવ્યું છે એને મનમાં યાદ કરીને પછી શાંતિથી ભગવત ચરણારવિંદનું ધ્યાન કરીને પછી સૂઈએ, ભગવાનનું ધ્યાન કરીને ઉઠીએ અને ભગવાનનું ધ્યાન કરીને ભગવત ચરણારવિંદનું ધ્યાન અને સ્મરણ કરતાં કરતાં સૂઈએ. આવી રીતે દિવસ આપણો વીતે તો આપણે ધંધો કરીએ, રોજગાર કરીએ, પણ પવિત્રતાપૂર્વક કરીએ, ભક્તિમય રીતે કરીએ. એવી સુંદર શૈલી શ્રી આચાર્ય ચરણોએ અને આપણા સનાતન ધર્મની અંદર આવી સુંદર જીવવાની શૈલી આપણને પ્રાપ્ત છે. આપણે એ શૈલીને અપનાવીએ. સર્વનું કલ્યાણ કરવાવાળા ભગવાન જે છે એના ચરણારવિંદનો દ્રઢ આશ્રય કરીએ. એટલે હરિરાયજી અંતે આજ્ઞા કરે છે, શ્રી ભાગવત ભાવાર્થ શ્રવણમ કીર્તનમ તથા સ્મરણમ વા સદા કાર્યમ બાહિર્મુખ નિવૃત્તિ. ભગવાનથી બહિર્મુખતાની નિવૃત્તિ કરવા માટે શ્રી ભાગવતનું શ્રવણ, કીર્તન, સ્મરણ યથાશક્તિ કરવું જોઈએ. શ્રી મહાપ્રભુજી એવી કૃપા કરી કે ભાગવત આપણે નહીં જોઈ શકીએ કદાચ, તો પુરુષોત્તમ સહસ્ત્રનામ અર્થ સહિત એ પુરુષોત્તમ સહસ્ત્રનામનો પાઠ, થોડો ઘણો પાઠ પણ રોજ કરીએ અને એના દ્વારા ભાગવત પાઠનો ફલ આપણને નિશ્ચિત પ્રાપ્ત થાય છે. હવે પ્રથમમ ભગવદીય પરિશિક્ષણ એટલે ભાવાર્થ પર્યંત આપણે આ ગ્રંથ જોયો છે, વિસ્તારથી વિવેચન હજી બાકી છે. એ આપણે પાછું જ્યારે ક્યારેક પ્રભુ કૃપા કરે અને આપણે આગળ હવે પ્રશ્ન કર્યો છે કે પ્રથમ ભગવદીય પરિશિક્ષણ અને દ્વિતીય પરિશિક્ષણ વચ્ચે ભેદ શું? એ ગ્રંથનો પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ, એમ પ્રથમ, દ્વિતીય, તૃતીય, એટલે એક ભાગમાં આટલું, તો બીજા ભાગમાં એનાથી આગળ, ત્રીજા ભાગમાં એનાથી આગળ, એમ ત્રણ ભાગમાં આ ભગવદીય પરિશિક્ષણ શિક્ષાના લેવલ છે. પહેલા લેવલમાં આટલી શિક્ષા આપી, બીજા લેવલમાં એનાથી ઊંચી શિક્ષા, એનાથી આગળની શિક્ષા, ભગવદીઓને ક્રમબદ્ધ શિક્ષા, પહેલું ધોરણ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ એમ હોય ને, એમ પ્રથમ શિક્ષા, દ્વિતીય શિક્ષા, તૃતીય શિક્ષા, એવી રીતે. આ બે ગ્રંથો અલગ અલગ શા માટે? અલગ અલગ પાર્ટ જ છે. એક વિષય આ ગ્રંથમાં કીધો, બીજા ગ્રંથમાં બીજો વિષય કીધો, અલગ અલગ સમયે લખાયેલા ગ્રંથ હોઈ શકે છે. ભગવદીય અને તદીય વચ્ચે શું ફરક છે? ભગવદીયનો અર્થ તદીય, તદીય એટલે ભગવાન, તદ એટલે ભગવાન અને તદીય એટલે ભગવદીય. તદીય એટલે તમારા, તમારા પણ તદીય એટલે તેના, તદીયનો અર્થ તેના, તે એટલે ત્યાં ભગવાન હોય તો ભગવાનના. ભગવદીય શબ્દથી ભગવાન ના હોવું, તદીય હોવું એટલે ભગવદીય હોવું. ભગવાન ના હોવું, ભગવદીય એટલે બહુ મહાન ભક્ત હોય તો જ ભગવદીય કહેવાય એમ નહીં. પણ આપણે માનીએ છીએ કે હું ભગવાનનો છું, રોજ ભગવાનની ઠાકોરજીની સેવા કરીએ છીએ, સન્મુખ રહીએ છીએ, પ્રભુની માટે સમર્પિત છીએ, તો આપણે ભગવદીય છીએ. તો આપણે ભગવદીય છીએ. ભગવદીય એટલે ભગવાનના છીએ, એવો આપણને ભાવ હોય કે હું ભગવાનનો છું, તો આપણે ભગવદીય છીએ. તો આટલે ભગવદીય પરિશિક્ષણમ જે ગ્રંથ જે છે હરિરાયજીનો, હજી આપણે આગળ પણ એમનો, કારણ કે આપણે કોઈ વસ્તુને પૂરા કરવામાં માનતા નથી, ગ્રંથ જલ્દી પૂરા કરવામાં માનતા નથી, પણ શાંતિથી આપણા સમાર્ગી સિદ્ધાંતનો વિચાર કરીએ, એટલી શાંતિ પાછી મળતી નથી. પાછી આ 3 કલાક બેસીને વિચાર કરીએ છીએ, આવી શાંતિ પાછી આપણા હાઈ હોયના જીવનમાં પાછી ક્યારેય મળતી નથી કે 2-3 કલાક બેસીને આપણે આપણા સંપ્રદાયના સિદ્ધાંતનો વિચાર, એટલે શાંતિથી આપણે વિચાર કરીએ, જલ્દી કોઈ ગ્રંથો પૂરો કરવામાં આપણે માનતા નથી, પણ શાંતિથી. શાસ્ત્રમાં પણ કીધું છે કે જ્યારે શાસ્ત્ર ભણવું હોય તો એમ માનવું જોઈએ કે હું અમર છું, આ ક્યારે થશે એવું માનું તો શાસ્ત્ર તમે ભણી નહીં શકો. હું અમર છું એમ માનીને કરું. ધર્મ માટે એમ માનવું છે કે ધર્મનું આચરણ કરવા માટે હું આજે જ મરવાનો છું. ધર્મનું આચરણ કરવા એમ ન ઉઠાય કે ધર્મ વૃદ્ધાવસ્થામાં કરશો, એ તો મૂર્ખ લોકોની વાત છે. વૃદ્ધાવસ્થા આવે કોને ખબર છે? વૃદ્ધાવસ્થા આવે એની કોને ખબર છે? તો ધર્મનું આચરણ એમ કરવું જોઈએ કે અત્યારે જ હું મરી જાઉં છું, અત્યારે મારે મૃત્યુ, આ ક્ષણ પછી મારું મૃત્યુ છે, એમ સમજીને ધર્મનું આચરણ કરવું જોઈએ. કોરોનાએ તો બતાવી દીધું કે મનુષ્ય જીવન કેટલું. કોરોનાએ તો બતાવી દીધું કે મનુષ્ય જીવન કેટલું. એ કોરોનાએ બરાબર બધાને બતાવી દીધું. ભગવાને કંઈ લીલા કરીને બતાવ્યું કે કોરોના આટલી જ વાર હોય, જીવન આટલું જ છે, હાય હો બધાની પૂરી થઈ ગઈ, બધાની હાય હો બધા જીવા તો ઘણા છે, ઘણું જીવા તો બહુ છે. પણ શ્રીમદ ભગવદ્ ગીતા જે છે એમાં એમ કીધું છે કે યત પ્રવૃત્તિ ભૂતાનામ, આ બધા જ પ્રાણી માત્ર જેમાંથી પ્રગટ થયા છે, યેન સર્વવિદમ તતમ, આ પરમાત્મા જે પરમ તત્વ જે છે, કૃષ્ણ ખાલી ગોવાળે નથી, વાંસી વગાડવા નથી, રાસ રમવાવાળો ખાલી નથી, એ તો પરમાત્મા પરમ તત્વ છે. અને યત પ્રવૃત્તિ ભૂતાનામ, બધાની જે છે ઉત્પત્તિ એ બધાની એનામાંથી થઈ છે અને આખું આ જગત જે છે એનાથી જ વ્યાપ્ત છે. પરમાત્મા સર્વત્ર વ્યાપ્ત, પરમાત્મા ક્યાંય ન હોય એવું ન બની શકે. એટલે એકદમ પરમાત્માનો જે આશ્રિત હોય એ હંમેશા પરમાત્મામય છે, કારણ કે બધે જ એને જ જોવે છે. તમે જોવો કે ન જોવો, પરમાત્મા બધે જ છે, સર્વત્ર પરમાત્મા રહેલો છે. હવે એ પરમાત્માની પ્રાપ્તિ કરવી હોય, એ પરમાત્માને સર્વત્ર જોવો હોય તો શું કરવું જોઈએ? સ્વકર્મણા તમભ્યર્ચ સિદ્ધિમ વિંદતિ માનવ. તમે તમારું કર્મ એવી રીતે કરો કે જાણે એ પરમાત્માની પૂજા થઈ રહી છે. તો 12 કલાક સુધી તમે પૂજા જ કરી રહ્યા છો, એવા સાત્વિક ભાવથી, એવા ઉત્તમ ભાવથી તમારે તમારી કર્મ કરવું જોઈએ. નોકરી ધંધો બધી ભૂલી જાય કે કોકની નોકરી કરું છું, નહીં, એ પરમાત્માને મારા કર્મથી એ પરમાત્માની હું પૂજા કરી રહ્યો છું. આ શ્રીમદ ભગવદ્ ગીતાએ એક રસ્તો બતાવ્યો છે કે જે લોકો કર્મમાં લાગેલા છે એ પરમાત્મા સુધી કેમ પહોંચે, કે તમે પહેલાં તો કર્મમાં એટલા શુદ્ધ રહો કે આ પરમાત્માની પૂજા છે એવી શુદ્ધિ દ્રવ્ય કમાવામાં રાખીએ, એમાં એવું ઇન્વોલ્વમેન્ટ રાખીએ, ખાલી કમાવા માટે નહીં, પણ ખાલી પૈસા મેળવવા માટે નહીં, પણ એમાંથી ધર્મ થાય અને એ મને ભગવાન સુધી લઈ જાય એના માટે આ કર્મ કરી રહ્યો છું. તો સ્વકર્મણા તમભ્યર્ચ સિદ્ધિમ વિંદતિ માનવ. આ કર્મથી પણ તમે ભગવાન સુધી પહોંચી શકો, પણ એ કર્મની ફલાશક્તિને છોડી એક પોતાના ડ્યુટી અમારી બજાવવાની છે, કર્મ બજાવવાનું છે એ ભાવથી, અને ભગવત સેવા કરતા એની માટે તો ભગવત સેવાનું અંગ છે, આપણા પ્રભુની જ સેવા થઈ રહી છે એવા ભાવથી. આપણે ત્યાં એ નિયમ છે. આ હું ગીતાજીના કોન્ટેક્સમાં કહું છું, કર્મના કોન્ટેક્સમાં કહું છું કે ભગવાનની પૂજા થઈ રહી છે એવા ભાવથી પોતાનું કર્મ કરે તો 12-15 કલાક જે વ્યાવૃત્તિ કરે છે એ 12-15 કલાક એ ભગવાનની પૂજા થઈ જાય છે, એટલે ભગવાનની અર્ચના થઈ જાય, ઉપાસના થઈ જાય અને ભક્તિ થઈ જાય. તો એ પ્રકારની પદ્ધતિ ભગવાને ગીતાજીમાં આપી છે. એટલી પવિત્રતાપૂર્વક બધાએ કર્મ કરે તો કેટલો દેશ પણ કેટલો આબાદ બની જાય કે બધા એ પવિત્રતાથી પોતાનું કર્મ કરતા હોય તો ભ્રષ્ટાચારને કોઈ સ્થાન નહીં રહે, કોઈ ભ્રષ્ટાચારને ક્યાંય સ્થાન ન રહે, કારણ કે બધાએ એવા પવિત્રતાપૂર્વક કરે. અને શ્રીમદ ભગવદ્ ગીતા જો બધાએ વાંચે, પુષ્ટિ માર્ગની અંદર તો આપણા ઠાકોરજીની સેવા કોઈ કરે તો એ ઠાકોરજીની સેવાના રૂપમાં જ વ્યાવૃત્તિ પણ સેવાનો ભાગ છે, ધંધો પણ સેવાનો ભાગ છે. એટલે તમે પણ સેવા જ કરી રહ્યા છો, પણ પ્રભુને યાદ કરીને સેવા, કે આ પ્રભુની સેવા છે. સવારે પ્રભુની સેવામાં જઈએ, થોડીક વાર પ્રભુની સન્મુખ રહીએ, તો આપણને આખા દિવસ પર્યંત જે ધંધો કરીએ એમાં પણ પ્રભુની સેવાના અંગનો ભાવ જાગે છે કે મારા ઠાકોરજીની સેવાનો આ અંગ છે. એટલે જે પુષ્ટિ માર્ગમાં કે ધર્મમય જીવન જીવવા માંગે છે એની માટે પ્રારંભિક ગાઈડલાઈન શું હોઈ શકે એ મેં આજે કહી છે. આ પ્રમાણે થોડુંક પણ કરતા થાય તો ફાયદો થશે, દવા લે તો ફાયદો થાય, દવા ન લે તો કંઈ વાંધો નહીં, ફરીથી ક્યારેક સાંભળે, પણ વારંવાર એ સાંભળે કે આપણે આ કરવાનું છે, આટલું 5-5 મિનિટ પણ આપણે આ કરવાનું છે, એટલું મનમાં રાખે તો આગળ જતાં અવશ્ય ભગવાનની કૃપા તો બધા ઉપર છે જ. અને આચાર્ય આખું જીવન જે આપણા ઉદ્ધાર માટે, આપણને આમાંથી બહાર કાઢવા માટે આચાર્યએ પોતાનું જીવન એ સમર્પિત કર્યું છે. આખું જીવન આચાર્ય ચરણોએ આપણા ઉદ્ધાર માટે જ હજી પણ આપ નિરંતર એ જ યત્ન કરી રહ્યા છે કે કેમ આપણે આમાંથી બહાર આવી અને આપણા ઉચ્ચમાં ઉચ્ચ સ્થાન સુધી આપણે, કારણ કે જીવન પૂરું થવાનું છે એ નિશ્ચિત છે, જીવન રહેવાનું નથી એ નિશ્ચિત છે, બાકી બધી વસ્તુ અનિશ્ચિત છે, પણ એક વખત મૃત્યુ એ નિશ્ચિત છે. તો મૃત્યુ પછીનો જે વિચાર કરે એ સાચો બુદ્ધિમાન મનુષ્ય કહેવાય. મૃત્યુ પછીનો વિચાર જે છે એ ધર્મ જ સહાયક થઈ શકે, બીજું કોઈ ન થઈ શકે. એટલે ધર્મ જ રસ્તો બતાવી શકે કે મૃત્યુ પછી પણ મૃત્યુની ચિંતા ન રહે. એવું જીવન જીવવું જોઈએ કે મૃત્યુની ચિંતા ન રહે અને મૃત્યુ પછી પણ આપણે નિશ્ચિંત થઈને આપણા આગલા ઉચ્ચ સ્થાન ઉપર જઈએ. કારણ કે આગલાની આપણે તૈયારી કરવાની છે. આ જન્મ એના માટે છે કે આગલા જન્મની તૈયારી છે. તો આપણે નિશ્ચિંતાથી મરી શકીએ. જે ધર્મમય જીવતા હોય તે મરવામાં એને આનંદ આવે કે હવે આનાથી આગળ જઈ રહ્યા છીએ આપણે, હવે આગળ જવાની તૈયારી છે, આ તો પાછળ કે આગળ જઈ રહ્યા છીએ. એટલે તો મહાપ્રભુજીના ગ્રંથોનો સ્વાધ્યાય કરવાનો આપણો હેતુ છે, ગ્રંથો પૂરો કરવાનો આપણો હેતુ નથી. એક નાનો એવો ગ્રંથ છે ભગવદી પરિશિક્ષણમાં, આપણે પૂરો કરી શક્યા નથી, પણ ઘણી બધી વાતોની ચર્ચા, સ્વમાર્ગ સંબંધી ઘણા પ્રશ્નો આપણે વિચાર કર્યો છે. શ્રી મહાપ્રભુજી કૃપા કરે આપણા બધાના જીવન શ્રી મહાપ્રભુજીએ બતાવેલા માર્ગ ઉપર ઘર ઘરમાં ગોકુલ પ્રકટ થાય, ઘર ઘરમાં શ્રી મહાપ્રભુજીનો સિદ્ધાંત જે છે ગુંજવા માંડે, બધા નિષ્ઠાથી મહાપ્રભુજીના સિદ્ધાંતનું પાલન કરે. બસ એ જ આપણો મનોરથ છે, એ જ આપણો હેતુ છે અને એ શ્રી મહાપ્રભુજીની કૃપા વિના પૂર્ણ થઈ શકે એમ નથી. તો શ્રી મહાપ્રભુજીનો આશ્રય રાખી અને આપણે આ વખતેનો જે સુરતનો આપણે દર વખતેનો જે ક્રમ છે એ કોરોના પછી પહેલી વાર આપણે બધા મળ્યા અને આપણે આ ગ્રંથો, શ્રી મહાપ્રભુજીના ગ્રંથો નું પુનરાવર્તનના ષોડશ ગ્રંથના ઘણા ગ્રંથોનું પુનરાવર્તન, શ્રી સેવાફલનો ખાલી પાઠ અને અત્યારે ભગવદીય પરિશિક્ષણ શ્રી હરિરાયજીનો ગ્રંથ, શ્રી હરિરાયજીની પણ કૃપા રહે. ષોડશ ગ્રંથ પણ ચાલ્યા છે આપણે સુરતમાં અને હરિરાયજીના ગ્રંથો પણ સાથે સાથે ચાલ્યા છે અને શ્રી હરિરાયજીની પણ એટલી કૃપા આપણા ઉપર રહી છે. તો શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદનો આશ્રય કરી અને શ્રી મહાપ્રભુજીમાં આપણી નિષ્ઠા વધે એ જ કામના સાથે આપણે આ વખતે સમાપન કરીએ. દ્રઢઈને ચરણ કેવો ભરોસો, જડઈને ચરણ શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા સબ જગમાજ અંધેરો, દ્રઢ ન ચરણ સાધન ઓર નહીં આ કલી જાસુ હોય. સૂર કહા કહે દ્વિવિદયા બિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢ ન ચરણન કેરો ભરોસો. Shree vallabhacharya, શ્રી ગોપીનાથજી, શ્રી ગોસાઈ.